નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. દેવભૂમિ દ્વારિકામાં જે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી કે જ્યાં જામ ખંભાળિયા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ, ત્યારે જામ ખંભાળિયામાં દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો. ત્યારે વરસાદ ખાબકતા શહેરના મુખ્ય માર્ગો નદીઓ વહેતી થઈ કે જ્યાં વરસાદના પગલે શહેરના માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા. ત્યારે વરસાદને પગલે શહેરમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર દેવભૂમિ દ્વારિકાથી કે જ્યાં દેવભૂમિ દ્વારિકાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં દેવભૂમિ દ્વારિકા જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. જામનગર જામખંભાળિયા જે જામખંભાળિયામાં જે મેઘરાજાની તોફાની બેટિંગ, ત્યારે જામખંભાળિયામાં દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો કે જ્યાં વરસાદ ખાબકતા શહેરના માર્ગો નદીઓમાં ફેરવાયા. ત્યારે વરસાદના પગલે શહેરના માર્ગો પર ગોઠણ સમા પાણી ભરાયા કે જ્યાં વરસાદને પગલે શહેરમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે પંદરથી વીસ જૂન દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જે અંતર્ગત સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે આજે જે દેવભૂમિ દ્વારકામાં દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે.